સુલતાનપુરમાં જાહેર હરાજીનો ઈતિહાસિક રેકોર્ડ, સો વર્ષથી પણ વધારે જૂની રાજાશાહી વખતની જૂની પ્રાથમિક શાળા. જૂની પ્રાથમિક શાળાની હરાજીમાં ત્રીસ લાખની ઉચ્ચતમ બોલી બોલવામાં આવી હતી. સુલતાનપુર ગ્રામ્ય પંચાયત કચેરી ખાતે તારીખ પંદર સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ યોજાયેલી જાહેર હરાજી ગામના ઇતિહાસમાં એક નવું પાનું ઉમેરવું તેવું સાબિત થયું. રાજાશાહી સમયની જૂની પ્રાથમિક શાળાની હરાજી અંગે તારીખ ઓગણત્રીસ સપ્ટેમ્બર બે હજાર પચીસના જાહેરનામા અનુસાર આયોજિત આ હરાજીમાં ગ્રામજનો તેમજ જુદા જુદા શહેરોમાંથી લોકોનો ભવ્ય ઉમળકો જોવા મળ્યો. હરાજીમાં કુલ બસો બે વ્યક્તિઓએ ભાગ લીધો, જે લોક ઉમંગ અને રસનો જીવંત દાખલો છે. અપસેટ પ્રાઇસ ગ્રામ પંચાયત દ્વારા એક લાખ નક્કી કરાઈ હતી. બોલીની શરૂઆત એક લાખ અગિયાર હજારથી થઈ હતી. સતત હરીફાઈ બાદ અંતે ઉચ્ચતમ બોલી ત્રીસ લાખ સુધી પહોંચી હતી. આ ઉચ્ચતમ બોલી રાજેશભાઈ ખીમજીભાઈ ચોટલિયાના પ્રતિનિધિ દ્વારા બોલાવવામાં આવી હતી. અંતે ફાઇનલ બોલી હતી. આ પ્રસંગે સરપંચ પ્રતિનિધિ કાકુભાઈ વાછાણી, ઉપસરપંચ નીરુભાઈ વૈષ્ણવ, પંચાયતના તમામ સભ્યો, તલાટી કમ મંત્રી, ગામના આગેવાનો તેમજ ગ્રામજનો તેમજ જુદા જુદા શહેરોથી આવ્યા હતા, આવેલ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર હરાજીની પ્રક્રિયા સંપૂર્ણ પારદર્શકતા અને શાંતિપૂર્ણ માહોલમાં પૂર્ણ થઈ હતી. ગ્રામ્ય પંચાયતની ટીમ દ્વારા કાર્ય પ્રણાલીનું સંચાલન સુવ્યવસ્થિત રીતે કરવામાં આવ્યું હતું. બહોળી સંખ્યામાં લોકો હરાજીમાં જોડાયા. આ હરાજીને કારણે ગામના વિકાસ માટે મોટું આર્થિક બળ ઉપલબ્ધ થવાનું નિશ્ચિત છે. ગ્રામજનોમાં આ અંગે ગૌરવ અને સંતોષનો માહોલ જોવા મળ્યો.
આજ રોજ તારીખ પંદર નવ બે હજાર પચીસના દિવસે જૂનામાં જૂની પ્રાથમિક શાળા સુલતાનપુર, ભગવતસિંહ વખતની, સો વર્ષ પહેલાંની, આજ રોજ એની જાહેર હરાજી રાખવામાં આવી હતી. એટલે એમાં દૂર દૂરથી બધા ઠેકેદારો આવ્યા હતા. એમાં ત્રીસ લાખ રૂપિયા જેવી રકમમાં એની જાહેર હરાજી આજ થઈ અને હવે હવે પછીના એમાં આંબેડકર હોલ બનાવવામાં આવશે અને પછી પ્લોટિંગ કરવામાં આવશે અને બધા માણસોને પ્લોટિંગ આપવામાં આવશે. અને આ જાહેર હરાજીમાં ગામ લોકો, સરપંચશ્રી, ઉપસરપંચશ્રી, તમામ સભ્યશ્રીઓ, આગેવાનો બધા ઉપસ્થિત રહ્યા હતા.
રોજ તારીખ પંદર નવ બે હજાર પચીસના રોજ સુલતાનપુર ગ્રામ પંચાયત કચેરી ખાતે જૂની પ્રાથમિક શાળા, જે સો વર્ષથી જૂની છે, ભગવતસિંહજીની યાદીવાળી, એ શાળાની હરાજી રાખવામાં આવેલી હતી. જે હરાજીમાં સરપંચશ્રી, ઉપસરપંચશ્રી, તમામ સભ્યોશ્રી, મંત્રીશ્રી બધા હાજર રહી બધાની વચ્ચે બહારથી દૂરથી આવેલા જે ઠેકેદારો હતા તે લોકોએ ત્રીસ લાખ રૂપિયામાં માતબર રકમમાં હરાજીમાં ત્રીસ લાખ રૂપિયા અમને મળેલ છે. ત્રીસ લાખ રૂપિયામાં હરાજી થયેલ છે અને એ ત્રીસ લાખ રૂપિયા ગ્રામ પંચાયતમાં આવે પછી એ ત્રીસ લાખના ઉપયોગ તરીકે અમે બાબા સાહેબ આંબેડકરનો હોલ બનાવવાના છીએ. બાકીના જે પૈસા વધે એને ગ્રામ પંચાયત અથવા દલિત સમાજના વિસ્તારમાં લગતા લોકોને પ્લોટિંગ આપવાના છીએ. બાકી વિકાસના કામમાં વાપરશું. તમામ ગ્રામજનોનો ખૂબ ખૂબ સાથ સહકાર મળ્યો.
આજરોજ સુલતાનપુર ગામે જૂની પ્રાથમિક શાળાની હરાજીથી ગ્રામ પંચાયતવાળા ગ્રામ પંચાયતે હરાજી કરેલ, તેમાં ઘણા લોકો પોતાની બોલી બોલેલા. એમાં અમે ત્રીસ લાખ સુધીની બોલી બોલી અને અમે આ મિલકત ખરીદેલી છે. અમે ગામ લોકોનો ખૂબ ખૂબ આભાર આભાર માનીએ છીએ અને હું પણ મારા મિત્ર વતી ત્રીસ લાખ રૂપિયા બોલ્યો હતો. એ મિત્રનું નામ છે ચોટલિયા રાજેશભાઈ ખીમજીભાઈ, હાલ એ સુરત રહે છે અને એ લોકોએ આ પ્રોપર્ટી ખરીદેલી છે અને ગ્રામ પંચાયત પાસે અમે આજરોજ હરાજીનું કામ પૂર્ણ કરેલું છે. બધા તેમાં બધા લોકોએ પોતપોતાની રીતે બોલતા હતા. એમાં અમારી ઊંચામાં ઊંચી બોલી ત્રીસ લાખની થઈ, એટલે ગ્રામ પંચાયતે સરપંચ, ઉપસરપંચ અને સભ્યો મળીને અમને લોકોને આપેલી છે.
આજ રોજ તારીખ પંદર નવ બે હજાર પચીસના દિવસે અમારા સુલતાનપુર ગામમાં આજથી આશરે સો એક વર્ષ પહેલાં ગોંડલ સ્ટેટના રાજવી સર ભગવતસિંહજીએ સુલતાનપુર ગામને એ વખતની આબાદીને અનુલક્ષીને જે સ્કૂલ બનાવેલી એ તેઓ દીર્ઘદ્રષ્ટા હતા અને અત્યાર સુધી આ સ્કૂલનો ઉપયોગ અમે કરતા અને બાંધકામ પણ એકદમ બેનમૂન, એકદમ હેવી, ઇમારતી લાકડું, સાગનું, લોખંડના ગડર પણ રેલવેના પાટા જેવા અને ઘડેલા કાળમીન પથ્થરથી સ્કૂલ બેનમૂન બનાવેલી. એ સ્કૂલ બે હજાર એકની સાલમાં ભૂકંપ આવતા જર્જરિત થઈ ગયેલી. ત્યાર પછી બે હજાર એકવીસ પછી અમે સત્પરના રસ્તે કુમારો માટે કુમાર શાળા તેમજ સુલતાન બગીચા તરીકે ઓળખાતી જગ્યા એમાં કન્યા શાળાનું નિર્માણ કરેલું. એટલે છેલ્લા પચીસ વર્ષથી આ સ્કૂલ જર્જરિત જર્જરિત હાલતમાં હતી અને નોન યુઝ હતી. જે સ્કૂલ એમને ઊભી રહેવા દેવામાં આવે તો અંદર કોઈ માણસ, પ્રાણી, પક્ષી, પ્રાણી કે પશુ પક્ષી જાય અને ક્યારે જાનહાની થાય એવી દહેશત હતી. જેથી અમે સર ભગવતસિંહની વારસદારો વારસદારો પાસેથી મંજૂરી મેળવી આ સ્કૂલ હટાવવા માટેની એક જાહેર હરાજી રાખેલી અને આજ રોજ એ સ્કૂલની હરાજી પરિપૂર્ણ થયેલ છે અને ત્રીસ લાખ જેવી માતબર રકમમાં આ સ્કૂલની હરાજી થઈ ગયેલ છે. હવે પછીના આયોજનમાં સ્કૂલની એ જગ્યામાં દલિત દલિત સમાજને ઉપયોગી એક સમાજ, દરેક સમાજને ઉપયોગી એક આંબેડકર હોલનો બનાવવાનો મારો પ્લાન છે. બાકીની જે જગ્યા વધે એનું પ્લોટિંગ કરી અને જે તે વિસ્તારના આસામીઓને ફાળવી ફાળવી આપવા માટે અમારી ઈચ્છા છે. તો આ બાબતે આજરોજ મોટી સંખ્યામાં લોકો સુલતાનપુરમાં ઠેકેદારો ઉપરાંત ગ્રામજનો ઉપસ્થિત રહેલ અને હરાજીની કામગીરી પૂર્ણ થયેલ છે. બસ, વિશેષ આથી કાંઈ કહેવાનું થતું નથી.